14 ઓગસ્ટને વિભાજન વિભિષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ 1947માં દેશના વિભાજન સમયે જીવ ગુમાવનારા નાગરિકોને યાદ કરવા હેતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દર વર્ષે 14 ઓગસ્ટને વિભાજન વિભિષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો હતો. જોઈએ આ અંગે એક અહેવાલ. 14 ઓગસ્ટ 1947 એ તારીખ છે જ્યારે ભારતના ટુકડા કરી નાખવામાં આવ્યા હતા અને ભારતને ભૌગોલિક રીતે ત્રણ અલગ ટુકડામાં વહેંચી નાખવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ અને પશ્ચિમ પાકિસ્તાન ધર્મના આધારે નવો પાકિસ્તાન દેશ બનાવવામાં આવ્યો હતો. વિભાજન બાદ દેશના કરોડો માસૂમ નાગરિકોએ તેની કિંમત ચૂકવવી પડી હતી. લાખો પરિવારના કરોડો લોકો ઘર વિહોણા થયા હતા. મહિલાઓ પર દુષ્કર્મ, લૂંટફાટ અને નરસંહારની વાર્તાને શબ્દોમાં રજૂ કરવી શક્ય નથી. જ્યારે આ લોકો પોતાનું ઘર છોડી ભારત આવ્યા ત્યારે વર્તમાન નેતાઓ તરફથી તેમને એ સહારો ન મળ્યો જેના તેઓ હકદાર હતા. સમયની સાથે તેમના દુઃખ દર્દની વાતો પણ ઓછી થઈ ગઈ. જો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ 2021માં લાલ કિલ્લા પરથી એક મોટો નિર્ણય કર્યો.
में लाल किले के प्राचीर से एक बड़ा निर्णय लिया।
हर वर्ष 14 अगस्त को विभाजन विभीषिका स्मृति दिवस के रूप में याद किया जाएगा। जो लोग विभाजन के समय अमानवीय हालात से गुजरे, जिन्होंने अत्याचार सहे, जिन्हें सम्मान के साथ अंतिम संस्कार तक नसीब नहीं हुआ, उन लोगों का हमारी स्मृतियों में जीवित रहना भी उतना ही जरूरी है।
14 ઓગસ્ટે વિભાજન વિભિષિકા દિવસ એ તમામ લોકોની યાદમાં ઉજવવામાં આવે છે જેમણે વિભાજનના કારણે પોતાનો જીવ ગુમાવ્યો હતો. દેશના પ્રધાનમંત્રીએ આ દિવસની ઉજવણીની જાહેરાત એ તમામ લોકોને યાદ કરવા માટે કરી કે જેમણે દેશના વિભાજન સમયે પોતાના જીવ ગુમાવ્યા.
बंटवारे का दर्द आज भी हिंदुस्तान के सीने को छलनी करता है। ये पिछली शताब्दी की सबसे बड़ी त्रासदी में से एक थी। आजादी के बाद इन लोगों को बहुत ही जल्द भुला दिया गया।
એ સાચું છે કે સમયના ચક્રને પાછું નથી ફેરવી શકાતું અને વિભાજન વિભીષિકાના ભોગ બનનારને કે તેમના વંશજોને તેમનું જન્મસ્થળ કે સંપત્તિ પરત અપાવવી અશક્ય છે. જો કે આપણે તેમના વિશે વાત કરી તેમના દુઃખમાં સહભાગી થઈ શકીએ છીએ. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.